અત્યારે જો મોટા પડલા ગયો તો અને વળતા આવ્યો ત્યાં ભાઈ આપણે gujju saylo મળી ગયો છે એટલે. અને આપણો પગ બગડ્યો છે પોદરા વાળો, આને પેલા સાફ કરવો પડશે, ધોવો પડશે. મર્સિડીઝ ઘણી બધી આમ જો લાઈન લાગી રહી રોડ ઉપર. આપણે પાળિયાદ ગોમામાં પહોંચ્યા હતા, આપણે યાર ફોલોવર ભટકાઈ ગયા છે. કયું ગામ? તો કેમ છે મારા કાળજાના કટક્યાઓ, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, કારણ કે આજે ભાઈ હું કંઈક એક ભાઈ આપણને મળવા આવવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે ભાઈ કોણ આવવાનું છે. તો આજનો ભાઈ વ્લોગ થોડોક એક નંબર થવાનો છે, બાકા ચીકી બધું થવાનું બરોબર, ઉડે તો આ બાકી બાવળિયામાં ઘા. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો અત્યારે જો મોટા પડલા ગયો તો અને વળતા આવ્યો ત્યાં ભાઈ આપણે gujju saylo મળી ગયો છે. એટલે gujju saylo, gujju saylo ભાઈ આપણે ભાઈ gujju saylo મળી ગયો છે.
ના સૈલો.
અને ભાઈ એમના ભાઈ બનાવી રે વિશુભાઈ છે આરે. અને ભાઈ આપણા ગામમાં આવ્યા હતા, ભાઈ મળીને ખૂબ આનંદ થયો. ભાઈ ત્યાં ભાઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. અને હવે આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આજે આખો દી આપણે ભાઈ વ્લોગ કન્ટિન્યુ રાખવાનો છે. તો મળ્યું અમે આગળ આપણે. અને તમે ભાઈ હવે યાત્રા ક્યારે ચાલુ કરવાના છો?
ભાઈ યાત્રામાં થોડોક કામ આમ ખૂટે ખેતીનું એટલે કરવી છે. ભાઈ ઘણા બધાના મેસેજ આવે કે ક્યારે સાયકલ યાત્રા કરવી છે, પણ ટાઈમ મળતો છે ને. અત્યારે હું છું મારા મામા ગામ રહ્યો ને બદલાઈ ત્યાં. ભાઈ સાગરભાઈને હું પહેલેથી ઓળખતો જ હતો, પણ થોડોક અત્યારે શું કે આગળ વહી ગયા એટલે સંપર્કમાં તૂટી ગયા છે. આમ વાતચીત થાય હતી ક્યારેક ક્યારેક ઇન્સ્ટાગ્રામની અંદર, હું ઓળખતો હતો પહેલેથી. આમ તો થોડા ભેગા ભાઈ વ્લોગ બનાવે હારા, તો ફોલો વોલો કરતા જાવ ને ભાઈને થોડો સપોર્ટ કરો યાર. ભાઈ યુટ્યુબ ચેનલમાં એકદમ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી વાળો ને આ ઓલું શું કે બેલ આઇકન આવે ને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં ખાસ કરીને.
અને ભાઈ ભાઈ આઈફોન છે, આઈફોન દેખાડો તો.
ભાઈ જો આપણે ભાઈ માતાજી દયાથી આવી ગયો હે.
જો ભાઈ આઈફોન વાપરે છે, આપણે તો માતાજીની દયા થાય છે એવું લાગે છે, તો આપણે લઈશું આઈફોન. બાકી સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, અને gujju saylaને પણ સપોર્ટ કરજો ભાઈ. બસ એટલું જ તે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી. જો મિત્રો આ ગામમાં પહોંચ્યો તો પગમાં પોદરો પીલો અને હવે પગ ધોવો પડશે, કારણ કે પગ આપણો બગડ્યો છે. અને આ જો આપણે પોઠિયા દેવ બરોબર, અને આપણો પગ બગડ્યો છે પોદરા વાળો, આને પેલા સાફ કરવો પડશે,
Run.
साला ये दुख का खत्म नहीं होता बे।
ધોવો પડશે. તો ભાઈ ભાઈબંધ આવે છે, ભાઈ જઈ પાડીએ અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. મળ્યું આગળ. યાર આપણો કાળજાનો કટકો આવી ગયો છે અને જો ગાડીની કિક મારીને ગાડી ઉપાડી છે, હવે જઈ પાડીએ બાજુ. બાકી વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. વચમાં આપણને મર્સિડીઝ દેખાણી કાળા કલરની મર્સિડીઝ ઘણી બધી, આમ જો લાઈન લાગી રહી રોડ ઉપર.
तुम्हें शर्म है कोई?
તો આપણે પાળિયાદ ગોમામાં પહોંચ્યા હતા, આપણે યાર ફોલોવર ભટકાઈ ગયા છે. કયું ગામ તમારું?
કૃષ્ણનગર.
કૃષ્ણનગર ના છે ભાઈ. આપણને લાઈક શેર ફોલો બધું કરે છે અને આપણને પાડી થતા વયસમાં મળી ગયા છે. વ્લોગમાં કન્ટિન્યુ બાય રહેજો. હાલો આપણે આપણા ઓફિસે જવાનું છે. યાર ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ઓફિસે. અને આ ભાઈ આપણી હારે જો આપણો કલેજો છે.
અને જો યાર, આપણો શું કહેવાય, સપોર્ટ સિસ્ટમ જ બહુ મોટી છે અને તમે બધા પણ સપોર્ટ કરો. અને અહીંયા જો છોકરીઓની મોજડીઓ પડી છે.
कुछ समझे दया नहीं।
અને આ બાજુમાં ઓફિસ છે આપણું, તમે જોઈ શકો છો. કોઈ આવ્યું નથી લાગતું. આપણી ઓફિસ છે, હજી અહીંયા કોઈ આવ્યું નથી. અને આ જો પાળિયાદનો નજારો તમને દેખાડી દઉં. અને આ પબ્લિક જોવા અહીંયા.
Free Fire lover.
આખો સ્ટુડિયો અહીંયા ફ્રી ફાયર રમવા વાળાનો સ્કોડ છે. આ ગુજરાત નંબર 1માં આવે છે.
ઘર ભેગું થાને ભાઈ.
આ છે આપણે ભાઈ પાળિયાદની બજાર. યાર, વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. ભાઈબંધને લેવાનો તેલનો ડબ્બો, એટલે ભાઈ આપણે આવી ગયા છીએ ક્યાં કણે? રાજા ચામુંડા કિરાણા સ્ટોર, નાના પાડી વાળા ભાઈ આવી ગયા છીએ. અને આપણે અહીંથી લેવાનો તેલનો ડબ્બો ભાઈબંધને. અને આ જો ભાઈબંધ તેલનો ડબ્બો લેવા ઊભો રહી ગયો છે. કેટલા કીધા પૈસા? પૈસા જો તમે, પૈસા ખાઈ લે. આપણે પેટ્રોલ પંપ આવી ગયા છીએ ને જો પેટ્રોલ પુરાઈ લે પછી આપણે નીકળવાનું છે ઘર બાજુ. ત્યાં સુધી વિડીયોમાં બની રહીજો, મજા જ આવશે. ને જો પૈસા દીધા છે ને પેટ્રોલ પૂર્યું, પેટ્રોલ પૂરી દીધું, હવે જવાનું છે ઘર બાજુ. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ ઉડે તો હોય, બાકી બાવળિયામાં ઘા. તો ભાઈ ફાઇનલી આપણે શું કહેવાય ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાંજના 4 ને મિત્રો આજે આપનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો મિત્રો તમને વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલ Sagar_Vlog 2.0ને સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો ભાઈ વ્લોગ કેવો લાગ્યો. તો મળીશું આપણે આગળના હોય ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.